નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 5, વિષય છે અંગ્રેજી, જેનો પાઠ છ, જેનું નામ છે આઈ સ્ટડીડ હેલ્પિંગ હેન્ડ્સ, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોઈ શકશો અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આચાર આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ છઠ્ઠો. પ્રશ્ન એક, એક્ટિવિટી એક, આપેલ કાવ્યનું અનુલેખન કરો. સરખા ઉચ્ચારવાળા શબ્દોની જોડી શોધી અને લખો. તો અનુલેખન વિદ્યાર્થી મિત્રો આપણે આ પ્રકારે કરીશું, જેમાં સરખાવાળા ઉચ્ચારવાળા શબ્દો, તો ઇન્સી નું થશે વિન્સી, રેઇનનું થશે અગેન અને આઉટનું થશે સ્પાઉટ. એક્ટિવિટી બે, પાઠ્યપુસ્તકના પાના નંબર ચોરાણું ઉપર એક્ટિવિટી બે એ માં આપેલ ચિત્ર જુઓ, તેના આધારે નીચેના જોડકા જોડો, જેમાં રઘુ તેની સામે આવશે સી પ્લાઉઇંગ the field, કોકિલાબેનની સામે આવશે એ મિલ્કિંગ the કાઉ, મંજુલાબેનની સામે આવશે બી ફીડિંગ ચિકન્સ, રામુની સામે આવશે ઈ પિકિંગ મેંગોઝ, કનુની સામે આવશે F taking coconuts in the camel cart અને ભોળાભાઈની સામે આવશે D putting rice in the jute bags. ત્યાર પછી હવે ઉદાહરણ મુજબ વાક્ય લખો, જેમાં Raghu is ploughing the field, એવી રીતે Kokilaben is milking the cow, Manjuben is feeding chickens, Ramu is picking mangoes, Kanu is taking coconuts in the camel cart, Bholabhai is putting rice in the jute bags. ત્યાર પછી એક્ટિવિટી ત્રણ, ફકરો વાંચો, તેના આધારે યોગ્ય વિકલ્પ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરો. તો વિદ્યાર્થી મિત્રો, ફકરો છે તે તમે જોઈ શકો છો. ચાલો આપણે ખાલી જગ્યા પૂરીએ. યસ્ટરડે તો કનુ પીકે પિકડ મેંગોઝ, બીજું Kokilaben milked the cow yesterday, ત્રીજું Manjuben and Bholabhai put rice in the jute bag, ચોથું બાલ Bilkiben fed the kitchen chickens yesterday, પાંચમું Janaki ploughed the field yesterday.
ત્યાર પછી એક્ટિવિટી ચાર, પાઠ્યપુસ્તકના પાના નંબર છન્નું સત્તાણું પર એક્ટિવિટી ચાર જુઓ. તેના આધારે નીચેના વાક્યોને યોગ્ય ક્રમમાં ગોઠવો અને લખો. તો પેલું વાક્ય ક્રમ છે તે આ પ્રકારે આવશે, જેમાં પેલું વાક્ય આવશે I left my house. બીજું I paid for my tickets. I went to the monkey house. I looked at the lions. I got lost. I watched the dolphins. ત્યાર પછી પાઠ્યપુસ્તકના પાના નંબર છન્નું સત્તાણું પર એક્ટિવિટી ચાર જુઓ. નીચે આપેલ પ્રશ્નો વાંચી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને ચોરસમાં ઉત્તર લખો, જેમાં પેલું What did he visit last Sunday? તો જવાબ આવશે બી, the zoo. બીજું What did he buy to eat in the zoo? તો જવાબ આવશે એ, પીનટ્સ. ત્યાર પછી ત્રીજું What did he do to the gorillas? તો જવાબ આવશે સી, લાફ્ડ. ચોથું What did he ride in the zoo? તો જવાબ આવશે બી, the zoo train. પાંચમું What did he say to the zoo keeper at the end? તો જવાબ આવશે બી, ગુડ બાય. એક્ટિવિટી છ, આપેલ વાક્ય પટ્ટીઓ વાંચો, તેને ઉદાહરણ મુજબ યસ્ટરડે અને ટુડેના ખાનામાં લખો. વાક્યપટ્ટી વિદ્યાર્થી મિત્રો તમે અહીં જોઈ શકો છો. ચાલો આપણે તેને લખીએ. તો પેલું છે ઉદાહરણની અંદર મોહન પ્લેડ ક્રિકેટ અને ટુડેમાં છે Radha is singing a song. તો પેલું વાક્ય આવશે Yogesh took a pen. ટુડેમાં આવશે Tejal is watching a movie. યસ્ટરડેમાં Siraj touched the door અને ટુડેમાં Geeta is going to the school. Today યસ્ટરડેમાં I got the first rank અને ટુડેમાં આવશે I am climbing a tree. ત્યાર પછી એક્ટિવિટી સાત, આપેલ ક્રિયાનો ઉપયોગ કરી ઉદાહરણ મુજબ યસ્ટરડે અને ટુડેની ખાલી જગ્યા પૂરો, જેમાં પેલી ખાલી જગ્યા ટુ પ્લે, તો જવાબ આવશે પેલામાં પ્રગતિ પ્લેડ ફૂટબોલ અને Neelam is playing hockey. બીજું ટુ વોશ, તો માયા વોશ્ડ હર હેન્ડ્સ અને Yug is washing the clothes. ચોથું ટુ ગીવ, તો રૂક્ષાના ગેવ અ બુક અને Wasim is giving a pen. પાંચમું છે ટુ ઈટ, તો Bhim ate an apple, Nakul is eating a mango.
ત્યાર પછી ફન ઝોનની અંદર પાઠ્યપુસ્તકના પેજ નંબર એકસો એક ઉપર આપેલ આકારો શેપ્સને ઓળખો અને અહીં આપેલ શેપ રોબોટને જોઈ ચિત્રમાંના આકારોની સંખ્યા લખો. તો સ્ક્વેર બે આપેલા છે. ત્યાર પછી રેક્ટેંગલ એટલે કે લંબચોરસ ચાર આપેલા છે. ત્યાર પછી ટ્રાયંગલ એટલે કે ત્રિકોણ આપણને ત્રણ આપેલા છે. ત્યાર પછી સર્કલ એટલે કે ગોળ કે વર્તુળ ત્રણ આપેલા છે અને કોન એટલે કે શંકુ આકાર છે તે આપણને એક જોવા મળે છે. ત્યાર પછી અહીં દરેક હરોળમાં કેટલાક ચિત્રો આપેલા છે. હરોળમાં આપેલ દરેક ચિત્રના અંગ્રેજી નામના પ્રથમ અક્ષરનો ઉપયોગ કરી અને ઉદાહરણ મુજબ નવો શબ્દ બનાવો. જેમાં ઉદાહરણ આપેલું છે ફેનનો એફ, રિંગનો આર, વનનો ઓ, કપનો સી અને કાઇટનો કે. તો તેના ઉપરથી શબ્દ બન્યો ફ્રોક. એવી રીતે પેલું ફિશ, તો એનો એફ લઈશું, રોઝનો આર, ઓરેન્જનો ઓ અને ગ્રેપ્સનો જી, તો આપણને શબ્દ મળશે ફ્રોગ. ત્યાર પછી બીજું છે તેના જોઈએ તો સી એટલે કેટ, લીવ એટલે એલ, ઓ એટલે આઉલ, અમ્બ્રેલાનો you અને ડોગનો ડી. તો આખો શબ્દ મળ્યો આપણને ક્લાઉડ, જે આપણને જોઈ રહ્યા છીએ. ત્યાર પછી હેટનો આવશે એચ, ઓનિયનનો ઓ, રોઝનો આર, સનનો એસ, એલિફન્ટનો ઈ. તો આખો શબ્દ બનશે આપણો હોર્સ. ત્યાર પછીનો બેટનો બી, ઓરેન્જનો ઓ, એરોપ્લેનનો એ અને ટાઈગરનો ટી. તો શબ્દ બનશે આપણો બોટ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ છ ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના નવા વિડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન ગુરુ એસટીડી એકથી બાર ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને dhoran 5 તમામ વિષયના સ્વાધ્યાયન પોથી સોલ્યુશનની પીડીએફ જોવા મળશે. આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.